શ્રી બાલકૃષ્ણ લાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્યામને મહારાણી કી જય, શ્રી ગિલા ધરણ કી જય. સિદ્ધાંત રહસ્ય ગ્રંથના આપણે પહેલાં બે શ્લોકો જોયા જે સેવાને લગતા હતા. ત્યાર પછી ભક્તિ એ સ્વતંત્ર પુરુષાર્થ છે, બરાબર છે. કામ, ક્રોધ, લોભ, અરે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થ સિવાય ભક્તિ પણ એક સ્વતંત્ર પુરુષાર્થ છે, એના વિશે આપણે જોયું. ત્યારબાદ આજે આપણે સિદ્ધાંત રહસ્યનો ત્રીજો શ્લોક જોશું. પરબ્રહ્મ તુ કૃષ્ણ હિ સચ્ચિદાનંદકમ બૃહત દ્વિરૂપમ તદ્વિસ્વર સ્યાદેકમ તસ્માદ વિલક્ષણમ. અર્થાત પરબ્રહ્મ તો શ્રી કૃષ્ણ જ છે. અક્ષર બ્રહ્મ તો સત, ચિત્ત અને અલ્પ એટલે કે ગણી શકાય તેટલા આનંદવાળું છે. અક્ષર બ્રહ્મ ચોક્કસ બે સ્વરૂપવાળું છે. એક સર્વ જગતરૂપ છે અને બીજું તેનાથી વિલક્ષણ એટલે કે જુદું છે. તેમાં આજે આપણે પહેલી જોશું કે પરબ્રહ્મ તુ કૃષ્ણ હિ સચ્ચિદાનંદકમ બૃહત, એ શ્લોક આજે આપણે જોશું કે જે કૃષ્ણની આપણે સેવા કરીએ છીએ તે કૃષ્ણ કોણ છે? કૃષ્ણને શું સમજીને આપણે તેની સેવા કરીએ છીએ? અન્ય કોઈ દેવરૂપની સેવા કરવાને બદલે કૃષ્ણની સેવા કરવાની આજ્ઞા શ્રી મહાપ્રભુજીએ કેમ કરી? આ બધા પ્રશ્નોના જવાબમાં શ્રી મહાપ્રભુજી સૂત્રાત્મક શૈલીમાં આજ્ઞા કરે છે કે પરબ્રહ્મ તુ કૃષ્ણ હિ, પૂર્ણ બ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા એટલે કૃષ્ણ, જે પરમ તત્વ આખા બ્રહ્માંડના કણ કણમાં વ્યાપી રહેલ છે તેને વેદમાં બ્રહ્મ કહ્યા. બૃહદ પરથી બ્રહ્મ શબ્દ બન્યો. જે સર્વવ્યાપી છે તે બ્રહ્મ. બ્રહ્મ નિરાકાર બની શકે છે, અનેક રૂપ અને નામ ધારણ કરી સર્વાકાર બની શકે છે. તો કૃષ્ણ સ્વરૂપે સાકાર, અવતારી, નંદનંદન પણ બની શકે છે. તે પરમ એટલે કે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે તે પૂર્ણાનંદ છે, પૂર્ણ પુરુષોત્તમ છે. તે એવા પૂર્ણ છે કે તેમનામાંથી બધું પૂર્ણ લઈ લેવામાં આવે તો પણ તે પૂર્ણ રહે છે. તેમનું સામર્થ્ય અને તેમનો આનંદ અમાપ છે, અગણિત છે.
બ્રહ્મા આદિ દેવો તેમનામાંથી તેમણે સૃષ્ટિ ચલાવવા માટે પ્રગટ કર્યા છે. દેવો પરમાત્માનું મર્યાદિત સામર્થ્ય અને આનંદ ધરાવનાર છે, તેથી તેમના અંશાવતાર છે, પૂર્ણાવતાર નથી. દેવો પરમાત્માની પ્રકૃતિને વશ હોવાથી પ્રાકૃત છે, ત્યારે પરમાત્મા પ્રકૃતિને વશ નથી, સ્વતંત્ર છે. પ્રકૃતિ પરમાત્માને વશ છે. મીન્સ કે જે બધા દેવો દેવી દેવતાઓ છે એ શું છે કે શ્રી કૃષ્ણ પરબ્રહ્મ પરમાત્મા ઉપર ડિપેન્ડેડ છે, જ્યારે પ્રભુ સ્વતંત્ર છે, કોઈના પર ડિપેન્ડેડ નથી. પ્રભુ ધારે તે કરી શકે. અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ. કહેવાનો મતલબ એ છે કે પ્રભુ જો પ્રતિજ્ઞા લે કે મારે આ નથી કરવી, ધારો કે મહાભારતના યુદ્ધમાં પ્રતિજ્ઞા લીધી હતી, બરાબર છે, કે હું શસ્ત્ર ન ઉઠાવીશ. પ્રભુ ભીષ્મએ જ્યારે કૌરવોએ કીધું કે તમે તો પાંડવોનો પક્ષ લેતા છે ને કંઈ મતલબમાં યુદ્ધ કરતા નથી, તો ત્યારે ભીષ્મ પ્રતિજ્ઞા લે છે કે આવતીકાલે એમ કે હું એમ કે રણ મેદાનમાં એવું કરીશ કે જેથી પ્રભુએ પણ હથિયાર ઉઠાવવું પડશે. તો જે કૃષ્ણ ભગવાન કે જેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે હું હથિયાર ના ઉઠાવીશ, બરાબર છે, તો તેને પણ તે પ્રભુ સ્વતંત્ર છે અને ભક્તના સુખ માટે તે હથિયાર પણ ઉઠાવી લે છે. મતલબમાં રથનું તૂટેલું જે રથ તૂટેલો હોય તે ગાળા રથનો જે રથ તૂટેલો હોય તેનું પૈંડું ઉઠાવીને ભીષ્મની સામે થઈ જાય છે. કહેવાનો મતલબ છે કે પ્રભુ સ્વતંત્ર છે, કંઈ પણ કરી શકે. અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ, બરાબર છે. હમણાં આમ કીધું હોય ને પછી બીજું પણ કરી શકે, અથવા બીજું કીધું હોય તો ત્રીજું પણ કરી શકે, એમ સ્વતંત્ર છે. બ્રહ્મા રજોગુણના દેવતા છે, વિષ્ણુ સત્વગુણના દેવતા છે અને શંકર તમોગુણના દેવતા છે. તેથી દેવો સગુણ છે. પરમાત્મામાં આવા કોઈ પ્રકૃતિના ગુણો નથી. પરમાત્મા ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્યના આ છ દિવ્ય ગુણવાળા છે. આ છ ગુણો માત્ર પરમાત્મામાં જ પૂર્ણ રૂપમાં છે. સમગ્ર સૃષ્ટિના સર્જક અને નિયતા પરમાત્મા છે. જીવો પણ તેમના જ અંશ છે. તેઓ અનાદિ અને અનંત છે, તેમની સમાન કોઈ નથી. આમ પરમાત્મા કૃષ્ણની સર્વોપરિતા બતાવવા માટે શ્રી મહાપ્રભુજીએ ટુ અને હી એ બે ભારવાચક અવયવોનો એક સાથે પ્રયોગ કર્યો છે. પરબ્રહ્મ તુ કૃષ્ણ હિ કહીને શ્રી મહાપ્રભુજીએ બ્રહ્મનું સ્વરૂપ, ગુણો, સામર્થ્ય અને લીલાનું નિરૂપણ કરી દીધું છે. તે દ્વારા કૃષ્ણની સેવા કેમ કરવાની એ પ્રશ્નનો જવાબ પણ અહીં આપી દીધો છે.
એટલે કે પ્રભુ બધું સામર્થ્ય, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, કંઈ પણ કરી શકે એમ. અનાદિ એક અને અનંત પરમાત્મા એકમાંથી અનેક કેમ થયા? એનો ઉત્તર વેદોએ આપ્યો છે. તેમને એકલાને રમણ કરવાનું ન હતું ફાવતું, તેથી તેમણે પોતાનામાંથી સૌ પહેલાં અક્ષરબ્રહ્મ પ્રગટ કર્યું. આ અક્ષરબ્રહ્મનો પરિચય હવે શ્રી મહાપ્રભુજી કહે છે કે સચ્ચિદાનંદકમ બૃહત. તો અર્થવેદીય ગોપાલ પૂર્વતાપનીય ઉપનિષદમાં જણાવ્યું છે કે કૃષ્ણ શબ્દ પરબ્રહ્મ પરમેશ્વર પરમાત્મા માટે વપરાયો છે. કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. તે ઉપનિષદ કૃષ્ણ સ્વરૂપનું વર્ણન આ પ્રમાણે કરે છે. ગોપવેશને ધારણ કરનાર, જલના સાગર જેવા શ્યામ અને સમુદ્ર જેવા અપાર, મેઘ જેમ કૃપા વરસાવનાર, સદા નવયુવાન, વેદોએ જેમનો આશ્રય કર્યો છે અને વેદોમાં જેમનું નિરૂપણ કરવામાં આવ્યું છે એવા પરબ્રહ્મ શ્રી કૃષ્ણ છે. એ ઉપનિષદમાં આ રીતનું પ્રભુનું વર્ણન છે. ગોપાલ પૂર્વતાપનીય ઉપનિષદમાં શ્રી કૃષ્ણના આવા વર્ણનનો નાનકડો ઇતિહાસ પણ છે. સનકાદિ મુનિઓ એકવાર તેમના માનસ પિતા એટલે કે બ્રહ્માજી પાસે ગયા. તેમણે બ્રહ્માજીને પૂછ્યું, બ્રહ્માંડમાંથી સૌથી પરમદેવ કોણ? મૃત્યુ પણ જેમનાથી ડરતું હોય એવું કોણ? કોને જાણવાથી બધું જ જાણવામાં આવે? આખું બ્રહ્માંડ કોણે અને ક્યાંથી ઉત્પન્ન કર્યું છે? આ બધા સવાલો કર્યા. મુનિઓના આ બધા પ્રશ્નોના જવાબમાં બ્રહ્માજીએ કહ્યું, તમારા બધા પ્રશ્નોનો એક જ શબ્દમાં જવાબ છે, શ્રી કૃષ્ણ. આમ કહીને બ્રહ્માજીએ ઉપર પ્રમાણે શ્રી કૃષ્ણના સ્વરૂપનો મુનિઓને પરિચય કરાવ્યો. બ્રહ્માજીએ વિશેષમાં કહ્યું, મેં સૃષ્ટિની રચના માટે જ્યારે પરમાત્માને સ્તુતિ કરી ત્યારે તેમણે યોગ નિંદ્રામાંથી જાગીને આવા ગોપવેશમાં મને દર્શન આપ્યા. જે આપણે ઉપર જોઈ ગયા કે ઉપનિષદમાં ગોપવેશમાં પ્રભુનું જે વર્ણન કર્યું એ પ્રમાણે આથી સિદ્ધ થાય છે કે પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ જ છે. શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે આ પરમાત્મામાંથી અક્ષરબ્રહ્મ અને અક્ષરબ્રહ્મમાંથી જગત પ્રગટ થયું છે. અક્ષરબ્રહ્મનું સ્વરૂપ સમજાવતા શ્રી મહાપ્રભુજીએ બે શબ્દોનો ઉપયોગ કર્યો, સચ્ચિદાનંદકમ બૃહત. બૃહત એટલે વ્યાપક. પરમાત્માએ પોતાના અધિષ્ઠાન તરીકે એટલે કે પોતાને બિરાજવા માટે પોતાનામાંથી દિવ્ય સ્થાન પ્રગટ કર્યું, જે અક્ષરબ્રહ્મ કહેવાય છે. પુરાણોમાં તેને વ્યાપી વેંકુટ અથવા તો ગોલોકધામ પણ કહ્યું છે.
ક્ષર એટલે નાશવંત અને અક્ષર એટલે જે નાશવંત નથી તે. જગત ક્ષર છે ને જગતનો આવિર્ભાવ અને તિરોભાવ થાય છે, એટલે કે પ્રલય આવે ત્યારે આખા જગતનો તિરોભાવ થાય છે અથવા તો નાશ થાય છે, પરંતુ અક્ષર બ્રહ્મનો કદી પણ તિરોભાવ થતો નથી. તે તો અખંડ અને સનાતન છે. વળી તે બ્રહ્મનું એટલે કે શ્રી કૃષ્ણનું આધ્યાત્મિક સ્વરૂપ છે, માટે તેને અક્ષરબ્રહ્મ કહેવામાં આવ્યું છે. જેમ બ્રહ્મ સર્વવ્યાપક સ્વરૂપે નિરાકાર છે, તેમ અક્ષરબ્રહ્મ પણ સર્વવ્યાપક સ્વરૂપનું હોવાથી નિરાકાર છે. માટે શ્રી મહાપ્રભુજીએ તેને બૃહદ શબ્દથી ઓળખાવ્યું છે. બાકીનું આપણે આગળના અધ્યયનમાં જોશું. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આગળ અને આગળ વૈષ્ણવોને ફોરવર્ડ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.